આજરોજ વડોદરા શહેરના પોલીસ કોન્ફરન્સ હોલ પોલીસ હેડક્વાર્ટર પ્રતાપનગરખાતે પી.એસ.આઈ ની ભરતીના માર્ગદર્શન સેમિનારનુંઆયોજન કરવામાં આવ્યું હતું. જે સેમિનારની અંદર વડોદરાના એસીપી શ્રી કટારિયા સાહેબ, સાયબર ક્રાઇમના એસીપી શ્રી મયુરધ્વજસિંહ રાજપૂત, સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ પ્રજાપતિ સાહેબ, પાણીગેટના પીઆઈ શ્રી એચ જે પટેલ સાહેબ અને કુણાલ શાહ સાહેબ, જે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ઇન્ચાર્જ છે, જેમણે વિશેષ હાજરી આપી હતી અને ભરતીના ઉમેદવારોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને ઉમેદવારોને મૂંઝવતા પ્રશ્નો જેનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કર્યો હતો.
દસ દસ હોય. બસ આ કોન્સેપ્ટ પર ખાલી ચાલવાનું છે તમારે. હવે અહીં આગળ શું કહે છે જુઓ તમે. આગળ શું કહે છે તમને કે ભાઈ, એક વર્ગમાં પાંચ વિદ્યાર્થી ગેરહાજર હોય તો બાકી રહેલા વિદ્યાર્થીઓને છ ટુકડીમાં વહેંચી શકાય. તો સાઠ વિદ્યાર્થીનો વર્ગ હોય, એમાંથી પાંચ ગેરહાજર હોય તો કેટલા વિદ્યાર્થી થયા? પંચાવન. આ પંચાવન ને તમે એક સરખા છ ટુકડીમાં વહેંચી શકો? તમે છ ટુકડીમાં વહેંચો એટલે છ વડે ભાગી શકાય એવી સંખ્યા જોઈએ. પાંચ ટુકડીમાં વહેંચી શકાય, અગિયાર પંચા પંચાવન, પણ છ ટુકડીમાં વહેંચી શકાય નહીં. એટલે આપણે પાછું પાંચ અને છ ને પાંચ ને છ ને ભાઈ આ તો અગિયાર પંચા પંચાવન વહેંચાઈ ગયા એમ કરીને ઉતાવળમાં આપણે પાછું એ કરી દઈએ તો પાછો પ્રશ્નમાં લોચો થાય, બરાબર? થોડુંક એક્યુરેસીની કસોટી છે. તમને વધારે મેથ્સ આવડે એની કરતા તમારી વધારે એક્યુરેસી કેટલી છે એ તમારી ચકાસવામાં આવે છે એની અંદર એમ. હવે જુઓ, પહેલો ઓપ્શન જુઓ, શું છે પહેલો ઓપ્શન? પહેલો ઓપ્શન સાઠ છે. સાઠ માંથી તમે પાંચ બાદ કરી નાખો એટલે હાજર કેટલા છે? પંચાવન. પંચાવન ને છ ટુકડીમાં સરખા વહેંચી શકાય?
આજે સ્પેશિયલ સેવન ડે ન્યૂઝ દ્વારા વડોદરા શહેર પોલીસના હેડક્વાર્ટરમાં અ, હોલની અંદર આજે અ, જે રિટન એક્ઝામ જે છે, જે અ, શારીરિક પરીક્ષા પછી જે રિટન એક્ઝામ આવે છે, રિટન એક્ઝામ માટે જે કેન્ડિડેટ એક્ઝામ આપનાર છે એમના માટે માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અમે પોતાના જે પરીક્ષાના અનુભવો છે એ શેર કર્યા છે અને એમના જે ડાઉટ છે એને પણ સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે. અને સેવન ડે ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર, અમને આના માટે ઇન્વાઇટ કર્યા અને જે પરીક્ષાની તૈયારી કરવાવાળા બાળકો માટે સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ ખૂબ ખૂબ આભાર.